વડગામ તાલુકાના ગામોમાં ચોરો બન્યા સક્રિય, પોલીસ જાણે ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. વડગામ તાલુકાના સાપી પોલીસ સ્ટેશનના હદમાં આવતું ટીમ્બાચુડી ગામ, ટીમ્બાચુડી ગામ ખાતે રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો દ્વારા, ચોરો દ્વારા બે ઘરને નિશાન બનાવી ઘરમાં રહેલી તમામ પ્રકારની સામગ્રી ફેંદી નાખીને ચોરો દ્વારા મોટી માત્રામાં ચોરી કરવામાં આવી હતી. રોકડ રકમ, સોના ચાંદીના દાગીના લઈ ચોરો ફરાર થઈ ગયા હતા. ત્યારે આજ રોજ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. અગાઉ પણ વડગામ ખાતે તબેલામાં ઉભેલી 4 ભેંસો લઈ ચોરો ફરાર થઈ ગયા હતા. એ ગુનાનો ભેદ હજુ ઉકેલાયો નથી અને ફરીવાર ટીંબાચોડીમાં પણ ખેડૂતો પાયમાલ થયા છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે જે ઘર માલિક કે જેના ઘરની અંદર મોટી માત્રામાં ચોરી થઈ છે. શું નામ તમારું, શું બીના બની હતી?
આ બળી મારી એમનું ખેતરમાં જઈને આ આસુબાન તાળું તોડી અને મધી દાગીના લઈ ગયા અને ગોદરા ને બોદરા ફેંદી નાખ્યો. ફેર અમે આવું કરીને આ પેલા પાછળ વાળાને એવું થઈ ગયું, દાગીના લઈ ગયો, ઘર તોડી નાખ્યું. ફેર વળી અમારું આ પોલીસ ને નોંધાઈ કહીએ અવાર વહેલી તો હજી પોલીસ તપાસ કરવા નથી આવતી. તો પછી પોલીસ શા માટે કરવું? તમે શું જાણ કરીને તમે આ કરી આલો તમને? આ ગરીબ લોકોને તમે આવું કરો છો? શા માટે આવું કરો? તમારે એના ના પાડી દો અમને કે અમે નહીં આવો. હા, આવું લેવું પડે. અમારે મજૂરી કરીને પડીએ તો અને અમે રાતે ગામડામાં તો દોવા જઈએ, ક્ષેત્રમાં આવી રીતે ચોરીઓ કરે, ચોરીઓ પકડાવા પડીએ, લાવવા પડશે મારા દાગીના. હા, એને ખબર પડે કે ના પડે? આવા મારા પીડે ચોના આયા ત્યાં બધું મારું કરી નાખ્યું. બે ઘર ફાડે એક વામ હતી, કદી જિંદગીમાં નતું કર્યું આવું. તો સરકારે શું વાપરે? પોલીસ વાળા શું વાપરે? સાપી બેઠા બેઠા શું કરો છો પોલીસ વાળા? સરકારી શું કરે છે? તમારા માટે અમે અડધી રાતે ઉભા હતા, શું કરો? બોડું કરો છો? આવા આ તત્કાલી હવા કૈયાનું થાય હતી, પણ હજી પોલીસ કરવાની હતી નથી. બીજા જાય છે, બીજા દવરાતું છે. પેલો જાણ કરવું પડે પોલીસ ના હોય કે ચોરી શા માટે છે, નહીં શાની થઈ ચોરી, આવું બધું કેવું પડે ને. પોલીસ વાળા તો વાપરતા નથી.
મારી કેટલી વસ્તુ લઈ ગયા છે અંદર?
મારા જેટલા લઈ ગયા, 3 લાખ નું 4 લાખ નું લઈ ગયા, 4 લાખ નું.
સાપી પોલીસને જાણ કરવા છતાં પણ હજુ સુધી સાપી પોલીસ ઘટના સ્થળે પહોંચી કોઈ તપાસ હાથ ધરવામાં આવી નથી. ત્યારે ત્યાં ઉપસ્થિત રહેલા લોકો દ્વારા, એકઠા થયેલા લોકો દ્વારા પોલીસ ઉપર ફિટકાર વસાવવામાં આવી રહ્યો હતો. કેમ પોલીસ આની નોંધ લેતી નથી? કેમ આટલા બધા ચોરો સક્રિય બન્યા છે? આવી રીતે જ વારંવાર શું વડગામ તાલુકામાં ચોરી થતી રહેશે? ખેડૂતો પાયમાલ થતા રહેશે? આવા લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું હતું. અગાઉ પણ સાપીની હદમાં આવતું બાવલચોડી ગામ છે. બાવલચોડી ગામની અંદર પણ નાગનેતી માતાના મંદિરમાં ચોરો દ્વારા હાથ ફેરો કરવામાં આવ્યો હતો. એ મંદિરની અંદરથી પણ સોના ચાંદીના દાગીના લઈ ચોરો ફરાર થઈ ગયા હતા. લગાતાર વડગામ તાલુકાની અંદર ચોરો સક્રિય બન્યા છે. એક બાદ એક મોટી ચોરીને અંજામ આપી રહ્યા છે. તો શું આવી રીતે જ ચોરો બેફામ બની અને ચોરી કરતા કરતા રહેશે? એવા લોકોમાં તર્ક વિતર્ક સર્જાયું હતું. કેમ પોલીસ આની નોંધ લેતી નથી? કેમ આવા માથાભારે ઈસમો સુધી પહોંચી શકતી નથી? કે શું આવી રીતે જ ચોરો અને પોલીસ સંતાકૂકડી રમતા રહેશે? એ તો આવનારો સમય જ બતાવશે. હાલ તો સત્ય ઘટના એ છે કે ચોરી થનાર, ભોગ બનનાર ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવે છે. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવો સાંભળીએ શું કહી રહ્યા છે બીજા ખેડૂત કે એમના પણ ઘરની અંદરથી લાખો રૂપિયાની ચોરી થઈ છે. રોકડ રકમ, સોના ચાંદીના દાગીનાની ચોરો ફરાર થઈ ગયા હતા. આવો સાંભળીએ ખેડૂતની વેદના. તમારું શું બીના બની?
રૂપાવટ ભીખાભાઈ માંજીભાઈ.
બીના શું બન્યું?
બિના ચોરીની અને દાગીના લઈ ગયા, પૈસા લઈ જાય, ચોદી લઈ ગયો, કપડાં લઈ ગયા છે, સાડીઓ.
અંદાજે કેટલા રૂપિયા ચોરી થઈ?
અંદર 25,000ની ચોરી થયેલી છે રોકડ મેળે. 25,000ની ચોરી થઈ છે. 15 તોલા જેવું સોનું છે, 3 કિલો જેવું ચાંદી છે, એ બધું ચોરી લઈ ગયેલા છે. અને પોલીસને જાણ કરતો પોલીસ હજુ સુધી તપાસમાં આવી નથી. આજુબાજુના બનાવો ઘણા બન્યો છે, વડગામમાં બન્યો, બાવલચોડીમાં બન્યા છે, પણ હજુ સુધી આવ્યા નથી.
તમારી શું માંગ?
અમારે કે કહેવાનું થાય છે કે થોડી તપાસ કરે અને અમને મળે તો અમને સંતોષ થાય એવું કરે.